કેમ છો બધા? મજામાં. ચલો, રમત રમવી છે બધાને? તો જો આપણે રમત રમવાની છે, એમાં સામે એક ટેબલ ગોઠવ્યું છે, એની આગળ આપણે પડદો કરી દીધો. બસ,
ચૂપ હવે.
એની આગળ આપણે પડદો કર્યો છે, એટલે પાછળ કોણ છે આપણને દેખાશે નહીં.
નહીં.
પણ અહીંયાથી હું ત્રણ જણને પાછળ મોકલીશ. એ ત્રણમાંથી એક જણ જય શ્રી કૃષ્ણ બોલે તો આપણે અહીંથી ઓળખવાનું કે કોણ બોલ્યું. પડી જશે ખબર? અવાજ ઓળખવાનો છે. શું કરવાનું છે?
અવાજ ઓળખવાનો છે.
અવાજ ઓળખવાનો, બરોબર? ચલો, સૌ પહેલાં આરોહી ઊભી થઈ જા બેટા, હેજલ
અરે ઊભી થાઓ, ઊભા થાઓ બેટા. હેજલ ઊભી થા,
અને ટિંકલ, ત્રણે પાછળ જતા રહો.
ટિંકલ ઊભી થા.
ચલો,
ત્રણે પાછળ આવો. ચલો બે જાઓ.
જો હવે છાયાબેન ઈશારો કરશે એટલે ત્રણમાંથી ગમે તે એક જણને ઊભા થઈ શું બોલવાનું છે? જય શ્રી કૃષ્ણ. હવે તમે બધા સાંભળજો, સાંભળજો કોણ જય શ્રી કૃષ્ણ બોલે છે.
કોણ બોલે છે એ તમારે જવાબ દેવાનો, બરાબર? કોણ બોલવાનું?
તમે કાંઈ કહો છો? જય શ્રી કૃષ્ણ.
કોણ બોલ્યું જય શ્રી કૃષ્ણ?
ટિંકલ. ટિંકલ.
ના,
બોલો, કોણ બોલ્યું?
ટિંકલ.
જોર જોરથી બોલે, જય શ્રી કૃષ્ણ.
ટિંકલ. જય શ્રી કૃષ્ણ.
કોણ બોલ્યું?
જય શ્રી કૃષ્ણ.
કાના જવાબ દે, કોણ બોલ્યું?
આરોહી.
વેરી ગુડ.
હા, વેરી ગુડ.
કોણ બોલ્યું?
કોણ બોલ્યું?
આરોહી. સરસ.
આરોહી, સરસ.
હવે આરોહી તું બહાર આવી જા.
જા, જતી રહો બાર.
હવે બે બેઠા છે, સાંભળો પહેલાં, શાંતિથી બેસો.
બે બેઠા છે.
હવે એમાંથી આરોહીમાં બહાર આવી ગઈ, બે જણ બેઠા છે, એમાંથી હજુ એક બોલશે હો. સાંભળજો કોણ બોલે છે. બોલો, જેને કે બોલો.
જય શ્રી કૃષ્ણ.
કોણ બોલ્યું? હેજલ. Very good. ચલો બહાર આવી જાઓ બે.
Very good. જાઓ બારે આવી જાઓ, બારે આગળ.
ચલો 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 ચલો, આવી જા, આવી જા, આવી જા.
ચલો બેસો જગ્યાએ, તમારી જગ્યાએ.
ટિંકલ આવી જા.
પતી ગયું, જાઓ બે જાઓ. હવે તારું બોલો.
હવે બીજા ત્રણ જણને મોકલું છું હો. ચલો, હવે ઊભો થશે કાનો, ભાવિની અને દેવાંશ. ચલો પાછળ જાઓ.
ચલો ત્રણે પાછળ આવતા રહો.
હવે બધા સાંભળજો, બહાર બેઠા છે. ચલો હવે બોલો. ચલો,
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.
કોણ બોલ્યો? હા, કાનો. વેરી ગુડ.
હા, ચલો કાનો બહાર આવી જાઓ.
કાનો બહાર જાઓ. એ દિવસ તું બેસી બે જા.
ચલો, દેવાંશ અને ભાવિની બેમાંથી હવે એક બોલશે.
બેઠા છે, બેમાંથી કોણ બોલશે?
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.
કોણ બોલ્યું? ભાવિની. વેરી ગુડ.
સરસ. ચલો,
ચલો જાઓ,
હવે ધાર્મી, રિદ્ધિ અને હાલો જેનિલ, જાઓ
ત્રણ જણા આવી જાઓ. જેનિલ, જેનિલ આવતો રે.
જેની જેની ઓછા ઓછા
જાઓ ધાર્મી.
ચલો ત્રણે આવી જાઓ પાછા. રંગી રંગી.
જોજો, સાંભળજો ધ્યાનથી કોણ બોલે છે. ટિંકલ, ત્રિષા સીધી બેસ બેટા.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. જોરથી બોલો, જોરથી બોલ. કોણ બોલ્યું?
Very good.
Very good. ધાર્મી જા બારે. તું બે રે જેનિલ.
તું બેસ બેટા. ધાર્મી બહાર આવી જાય.
હા બેટા, આવતો રહો.
હવે બેમાંથી કોણ બોલે છે સાંભળજો. સરસ. ચલો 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 ચલો, આવી જાઓ.
જાઓ બારે જતા રહો. ચલો
હવે શ્રદ્ધા, શ્રદ્ધા, દિવ્યાંશી અને ત્રિષા, ચલો અંદર જાઓ.
ચલો આવી જાઓ. ત્રિષા આવી જા, ત્રિષા આવી જા.
જ ત્રિષા બોલા બેટા.
આમાં સંતાઈ જાઓ. ચલો હંતાઈ જાઓ. શ્રદ્ધા અંદર બેસી જાઓ.
હવે ત્રણમાંથી કોણ બોલે છે ધ્યાનથી સાંભળજો.
જોરથી બોલો. કોણ બોલ્યું? હા,
Very good.
Very good. ચલો દિવ્યાંશી બહાર જા.
એ ધાર્મી, ચલો, એ સાંભળજો તમે હો.
ચલો હજી બે જણા છે, બરાબર? એમાંથી કોણ બોલે છે એ કહેજે. જોરથી બોલ. જોરથી બોલ. કોણ બોલ્યું? હા, વેરી ગુડ.
ત્રિષા, સરસ.
ચલો આવી જાઓ બે બારે.
ચલો, આવી જાય, આવી જાય, આવી જાય, આવી જાય.
ચલો આવી જાઓ બે બારે.
મજા આવી જાય, આવી જાય.
મજા આવી ગઈ.
ચલો બધા તાળી પાડ દો એકવાર. હા.